નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. છેલ્લા 4થી 8 સપ્ટેમ્બરના ભારે વરસાદે કચ્છના રાપર અને બનાસકાંઠાના વાવ, સુઈગામ અને થરાદ પંથકના ખેતી પાકોને હતા નહોતા કરી નાખ્યા છે. રાપર તાલુકાના પલાસવા ગામના ખેડૂતો હોય કે ખેગારપર ગામના ખેડૂતો હોય કે પછી કીડિયાનગર ગામના ખેડૂતો હોય, બધા જ એક જ સૂરમાં કહે છે કે ખેતરોના પાણી સુકાઈને જમીનનો વરાપ થાય ત્યારે આગળના ખેતી પાક કરવાની સૂઝ પડે. પાણી ભરાયા એ ખેતરોમાં એરંડો તો ગયો એમ જ સમજી લેવું. હવે એમાં ખેડૂતો એરંડો છોડીને શિયાળુ પાક તરીકે રાયડો, વરિયાળી કે જીરું વાવશે. કંઈક આ મતલબની વાત કરતા બનાસકાંઠા જિલ્લાના થરાદ અને કાંકરેજ સાથે વાવ તાલુકાના ખેડૂતો કહે છે કે પાણીના તળ જ જમીન કરતા ઊંચા આવી ગયા છે. નોરતા પૂરા થયે પાણીનો નિતાર થાય તોય સારી વાત છે. સમયે વવાયેલ બાજરી, મગ, અડદ પાકનું પૂરું થઈ ગયું છે. માંડ ઉગીને સમોનમો થયેલો એરંડોના પાકનું પૂરું થઈ ગયું છે. આ વિસ્તારના ખેડૂતો કહે છે કે કદાચની નવરાત્રીમાં પાણી ઓસરી જાય તોય જમીન સુકાતા દિવાળી આવી જશે. ખેડૂતો સામાન્ય રીતે ભાદરવો મહિનો પૂરો થયે ફરી એરંડો વાવીએ તો એમાં કંઈ વધારી લેવાનું ન રહે. એમાંય એરંડો ક્યાં સારા ભાવ છે તે ખેડૂતો એરંડા તરફ નજર કરે. ફરી એરંડા વાવેતરના કોઈ ચાન્સ રહેતા નથી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.